લાગુ કરવામાં આવી છે. એની અનેક રજૂઆત કરવા છતાં પણ હજી એને રદ કરવામાં નથી આવી. એટલા માટે સરકારની અમે ધ્યાન દોરી છીએ, આજે ધરણા કરી અને કહીએ છીએ સરકારને કે તાત્કાલિક અસરથી ખેડૂતો ઉપર આ ખોટું ભારણ, આ કંઈ ટીપી સ્કીમ યોજના છે એ વિકાસ માટેની યોજના છે, પણ જ્યાં વિકાસ જ નથી થયો, ખેડૂતો રોજ ખેતરે જાય છે, ખેતી કરે છે, ત્યાં રોડ રસ્તા બનાવવાની જે વાત છે અને ટીપીમાં એ લાગુ કરવાની વાત છે એ તદ્દન ખોટી છે. ખેડૂતોને હેરાન કરવાની આ સ્કીમ યોજના છે, જેને તાત્કાલિક અસરથી ઝાંઝરડા, જોષીપરા અને સુખપુર ગામની ટીપી સ્કીમ તાત્કાલિક રદ કરવા માટે માગણી કરવા માટે આજે અહીંયા ધરણા ઉપર બેઠા છે. આ પાંચ દિવસના ધરણા ખેડૂતો કરશે અને સરકારનું ધ્યાન દોરશે કે તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ થવી જોઈએ, નહીંતર આવતા દિવસોની અંદર ઉગ્ર આંદોલન ખેડૂતો કરશે, જેનું પરિણામ જે કંઈ વહીવટી તંત્ર છે એને ભોગવવું જોઈએ. કારણ કે જુડાના કચેરીના જે કંઈ અધિકારી છે એ અમારી માગણી ગ્રાહ્ય રાખતા નથી. પણ અમારી માગણી એ છે કે કલમ છાસઠ મુજબ આ તમામ ખેડૂતો વિરોધ કરે છે ત્યારે આ યોજના ધરારથી શું કામ લાગુ કરવી જોઈએ? ખેડૂતોને અન્યાય થાય એવી યોજના તાત્કાલિક અસરથી રદ કરવી જોઈએ. એની માગણી સાથે આજે ખેડૂતો અહીંયા ધરણા ઉપર બેઠા છે. વિશાળ સંખ્યાની અંદર અમારી બહેનો પણ અહીંયા આજે શક્તિ જાગાઈ ગઈ ત્યારે સારી સમસ્યા થઈ ગઈ. એના આ સરકાર અમારી માગણી મંજૂર કરે અને ખેડૂતોને ન્યાય આપે એવી અમારી લાગણી અને માગણી.
જય ભારત. ખેતી બચાવો, દેશ બચાવો, ટીપી હટાવો, ખેડૂત બચાવો. હું એક ખેડૂતની ધર્મપત્ની બોલું છું, કાપડિયા ગીતાબેન માધવજીભાઈ, જુનાગઢ જિલ્લાના ગામ ઝાંઝરડા, સુખપુર, ઝાંઝરડા અને જોશીપરા ત્રણ ગામના અમે ભેગા થઈએ છીએ ટીપી માટે. આ લોકો જે છે એ ટીપીમાં અમારા કોઈ જાતના પ્લોટિંગ કે ખેતી એના વિશે કહે છે કે તમારી ખેતી જાશે. ભાઈ, અમારા શેઢા તો અડી જુઓ, કઈ રીતે અડી જશો અમારા શેઢા? અમે પણ ખેડૂતની એક પત્નીઓ છો. અમે ખેતીવાડી, અત્યારે અમે ઘઉંના ઢગલા તેમજ અમારે તલ વાવવા છે, બાજરી વાવવી છે, અમારા ખેતરમાં ઢોર રેઢા એમને અત્યારે રહે છે અને અમે આવી ગયા છીએ અહીં આંદોલનમાં. તો અમે અહીંયા ધારણા માથે બેઠા છીએ અને અમે પાંચ દિવસના ધારણા કરશું, કારણ કે પાંચ દિવસ પછી તો આ પંદરમી તારીખ પછી જે ભાજપના કે કોંગ્રેસના જે ચૂંટણીના બધા કાયદા છે એ બહાર પાડવાના છે, પછી તો અમારું કોઈ સાંભળશે નહીં. જિલ્લા કલેક્ટર, નગરપાલિકા અને જુડા ઓફિસ બધે અમે જઈ રહ્યા છીએ, છતાં અમારું કોઈ સાંભળતા નથી. આ તે કેવો ન્યાય? ખેડૂતને કોઈ વાતે હેરાન કરે છે, કોઈ રીતે કોઈ સમજતું જ નથી. મોટી મોટી ઓફિસે જે મોટી મોટી સમસ્યા અને કાગળો દઈને આવ્યા છે, છતાં અમારું કોઈ સાંભળતું નથી. અમારે શું કરવું? અમે પાંચ દિવસના આંદોલનમાં બેસશું. જો નહીં આંદોલનનો કોઈ મેળ આવે, નહીં ટીપી હટાવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. બસ રોકશું, ખટારા રોકશું, રિક્ષા રોકશું, શાકભાજી હડતાલ પાડીશું, યાર્ડોમાં જઈશું અને યાર્ડોની હડતાલ પણ પાડીશું. આ અમારી નારી સંગતનું એક નિશ્ચય છે. અમે નારી સંગઠન એક એક દિવસ એક સરખી એક સરખી અને સમિતિ મંડળમાં જાશું અને સરખી રીતે બધી સ્ત્રીઓ જઈને, બધી બહેનો જઈને અમે આંદોલન એવા કરીશું કે તમે જોતા રહી જાઓ.